માતરગામ સ્થિત એક્સપ્રેસ વે ના ટોલ પ્લાઝા ઉપર ટોલ ટેક્સના પૈસા ડબલ વાર કપાય છે અને રૂપિયા ડેબિટ થયાનો મેસેજ બે દિવસ પછી આવે છે કેટલી ગાડી માતર ટોલ પ્લાઝા ઉપરથી એક્ઝિટ થાય છે તો પણ દેહગામ ટોલ પ્લાઝા સુધીનો ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે અધિકારી દ્વારા આમોદ તાલુકાના માત્ર ટોલ પ્લાઝા ઉપર ટેકનિકલ ખામી છે કે કૌભાંડ એ તપાસ કરવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે હું આમોદનો રહેવાસી છું અહીંયાથી ઘણીવાર હું પસાર થતો હોઉં છું મારા થોડા કામથી ક્યાં છે વડોદરા જતા હોય છે તો અહીંયા ટોલટેક્સની સુવિધા ચાલુ થઈ જાય નેશનલ હાઈવે દિલ્હી મુંબઈ નેશનલ હાઈવે પર તો ઘણી વખત અહીંયા આગળ એવું જોવા મળ્યું છે કે મેં જ્યારે અહીંયા સમ્યા સાંપાથી ચડું ને સમ્યાલા ઉતરું તો મારો ટોલટેક્સ અલગ અલગ રીતે કપાઈ રહ્યો છે મને ધોળકા એક્ઝિટ બતાવી રહ્યું છે હું સાંપાથી અરે સમ્યાલાથી ચડું ને જ્યારે સાપા ઉતરી જાઉં છું તે છતાંય મારો ટોલટેક્સ દેગામનો કપાય છે અમુક વાત એવો બનાવ બનેલો છે કે મારી ગાડી ઘરે બને પડેલી હોય ને તો પણ મારો ટોલટેક્સ વધારે દેહગામ કા એક્ઝિટ બતાવીને કપાઈ લે છે કાં તો ધોળકા એક્ઝિટ બતાવીને કપાઈ લેતો હોય છે આ એક સમજમાં નહીં આવતું કે અહીંયા આગળ અને જ્યારે અમે અહીંયા આગળ પૂછવા આવીએ કે ભાઈ અમારો ટોલટેક્સ વધારે કપાય છે તો અમને કમ્પ્લેન કહેવાનું કહે છે કે વન ઝીરો ડબલ થ્રી પર કમ્પ્લેન કરો ને વન ઝીરો ડબલ થ્રી પર કાં જ્યારે કમ્પ્લેન કરવામાં આવે તો આપણો ફોન વેઇટિંગમાં વીસ વીસ મિનિટ સુધી વેઇટિંગમાં હોય છે તો ખબર નથી પડતી કે આ એક સમસ્યાનું નિરાકરણ છે કે આ એક ફ્રોડ ચાલી રહ્યું છે કે આ એક મોટો કૌભાંડનું ષડયંત્ર ચાલી રહ્યું છે